ચામડીની આ સમસ્યાને ઇગ્નોર ના કરતા, નહીં તો ખતરનાક બની જશે. આજે એવી જ એક મહત્વપૂર્ણ વાત તમારી સાથે શેર કરવી છે. જો તમે પણ આવી કોઈ ભૂલ કરતા હોવ તો અટકી જજો, નહીં તો તમે પણ ગંભીર બીમારીમાં સપડાઈ શકો છો. આ વિડીયોને ધ્યાનથી જોજો, પણ સૌથી પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું વત્સલ. આજે હેલ્થ સાથે સંકળાયેલી અગત્યની માહિતી લઈને આવ્યો છું. આપણે જાણીએ છીએ કે ત્વચામાં ખંજવાળ અને લાલાશ જેવી સમસ્યાઓ સામાન્ય છે, પરંતુ કેટલીક વાર તેને અવગણવી અથવા તેને હળવાશથી લેવી ભારે પડી શકે છે. જો તમારું બ્લડ શુગર લેવલ હંમેશા અનિયંત્રિત રહે છે તો તમારે સાવચેત રહેવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓમાં ત્વચાના આ રોગનું જોખમ વધારે હોય છે. સાંભળીને ભલે અટપટું લાગે, પરંતુ હેલ્થ એક્સપર્ટ્સ પ્રમાણે સાવધાન રહેવું જોઈએ. diabetes જેવી ક્રોનિક બીમારીઓમાં ચામડી સાથે જોડાયેલી બીમારીઓનો ખતરો ખૂબ જ વધારે હોય છે, જેમ કે ઘાવ થતાં જ અલ્સર એટલે કે ચાંદા પણ હોઈ શકે છે, પણ આ પ્રકારના કિસ્સા જલ્દી જોવા મળતા નથી. ડાયાબિટીસના લગભગ 300 દર્દીઓમાંથી માત્ર એક જ દર્દીમાં આ પ્રકારની બીમારી હોય છે. પણ હા, ડાયાબિટીસને લઈને સાવધાન ચોક્કસથી રહેવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓની ચામડી પર છાલાની સમસ્યા ઘણી સામાન્ય છે. હાથ પગની આંગળીઓ, આખા હાથ પગમાં છાલા થઈ જાય છે. આ છાલા સફેદ હોય છે, પરંતુ તે પીડાદાયક હોતા નથી. આ છાલા 2થી 3 સપ્તાહમાં સ્વસ્થ થઈ જાય છે. પણ જો તમને પણ આવા છાલા પડે છે તો આ સંકેત હોઈ શકે કે તમારું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં નથી. ડાયાબિટીસના દર્દીઓમાં સ્ક્લેરોસિસનું જોખમ પણ હોય છે. તેમાં તમારી ત્વચા સામાન્યથી વધારે જાડી થઈ જાય છે. ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસથી પીડિત વ્યક્તિ આ સમસ્યાઓથી પીડાઈ શકે છે. આંગળીઓ અને અંગૂઠાની ચામડી જાડી અથવા મીણ જેવી થઈ જાય છે. જે લોકોનું બ્લડ શુગર લેવલ અનિયંત્રિત હોય તેમાં આ જોખમ વધારે હોય છે. નેક્રોબાયોસિસ એટલે કે કોશિકાઓનું મૃત્યુ પણ ડાયાબિટીસની નિશાની હોઈ શકે છે. આમાં ત્વચા પર નાના ઊભા લાલ ફુલ્લાઓ દેખાય છે, જે ધીમે ધીમે વધવા લાગે છે અને ચમકદાર બનવા લાગે છે. આમાં ત્વચા પાતળી થઈ શકે છે અને ફાટી પણ શકે છે. જો તમને પણ આવા લક્ષણો જોવા મળે છે તો હલકામાં નહીં લેતા, તમારા તબીબની મુલાકાત લો અને આવશ્યક તપાસ કરાવી, નિદાન કરાવી, સારવાર કરાવો અને સ્વસ્થ રહો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.